અમરેલીના બગસરામાં બગેશ્વર મંદિર ખાતે શ્રાવણ મહિનાને લઈને ભાવિ ભક્તો દ્વારા પૂજા અર્ચના કરવામાં આવી રહી છે. બગસરામાં બગેશ્વર મંદિર શહેરના મધ્યમ ભાગમાં છે અને અતિ પુરાણિક હોવાથી ભાવિ ભક્તો વધુ પડતા જોવા મળે છે. શ્રાવણ માસ દરમિયાન શહેરમાં ધાર્મિક માહોલ જોવા મળે છે અને લોકો દ્વારા બગેશ્વર મહાદેવના દર્શન કરી ધન્યતા પ્રાપ્ત કરે છે.
હર હર મહાદેવ. આપણે આજે બગસરાના શહેરની અંદર બગદાલમ ઋષિએ જેણે 78 રામા અવતાર જોયા છે, એવા આપણે બગદાલમ ઋષિના ઈષ્ટદેવ એવા બગેશ્વર મહાદેવના પ્રાંગણમાં ઊભા રહીને એક બહુ મોટો હવનનું આયોજન કરેલ છે, જેમાં 7 નદીઓ, 7 સમુદ્ર અને કૈલાસ માનસરોવરના જળમાંથી અભિષેક કરીએ છીએ. અને અત્યાર સુધીમાં ગુજરાતની અંદર અને તેમજ અમરેલી જિલ્લામાં ક્યારે પણ આવા પ્રકારનું આયોજન થયું નથી એવું અમે આયોજન કરેલ છે. આ એવું પૂજન છે કે જેનો સૌ કોઈ ભક્તોએ દર્શનનો પણ લાભ લેવો જોઈએ, તેમજ હોમ હવનનો લાભ લેવો જોઈએ, કારણ કે આ સપ્ત ઋષિઓએ, રાવણે તેમજ તમામ દેવી દેવતાઓએ શિવનું પૂજન કર્યું હતું અને શ્રાવણ મહિનાનું આ મહત્વ વધાર્યું હતું. એ બાબતે આ આખો હવન રાખવામાં આવેલ છે. સૌને બગેશ્વર મંદિરે પધારવા માટે ભાવભર્યું આમંત્રણ છે. હર હર મહાદેવ.
અલ્તાફ અરબ, Divyang News, બગસરા, અમરેલી.